હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ પર ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યું છે ગત રોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં સત્તર જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા જોકે આ વૃક્ષ ધરાશાયમાં કોઈ પ્રકારની જાનહાનિ થઈ ન તમે જોઈ રહ્યા છો HD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની ની સાથે ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છો ફાયર ઓફ ઇન્ચાર્જ ફાયર ઓફિસર દીપક સપના શું છે કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે શું છે કંટ્રોલ રૂમ ને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદ અને આગાહી હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની આગાહી લઈને તંત્ર કેટલા એલર્ટ છે ને આ સુધી કેટલા કોલ આવી તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહે છે આજરોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આગાહીને લઈને કેટલા જવાનો ને કેટલા ઓફિસરો તો રહ્યા છે ફાયર સ્ટાફ ફાયર ટ્રપ સ્ટાફ તો એલર્ટ જ છે બહારથી ટીમ બોલાવવામાં આવી છે ના અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવી છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાય નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ